નમસ્તે દર્શક મિત્રો, હું છું ડોક્ટર તીર્થ વ્યાસ. અમદાવાદમાં અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં એક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકે કાર્યરત છું. ઘણા દર્દીઓ અમને પૂછતા હોય છે કે હિપ આર્થરાઇટિસ એટલે શું અને એની ટ્રીટમેન્ટ શું હોય છે. તો મિત્રો, ગ્રેડ થ્રી અને ગ્રેડ ફોર જે સ્ટેજ હોય એની ટ્રીટમેન્ટ વિશે આપણે આજે આ મોડલ દ્વારા આપણે જાણીશું. તો મિત્રો, આ છે એક મોડલ જેમાં એક નોર્મલ હિપ જોઈન્ટ બતાવવામાં આવ્યો છે. આ ફીમર બોન છે અને આ સોકેટ જેને કહેવાય છે એસિટાબુલમ. આ તમે જોઈ શકો છો, આનું ગોળાપણું જે કહેવાય એ એકદમ ગોળ છે, it is round. સો આ એક નોર્મલ હિપ જોઈન્ટ છે. જ્યારે આર્થરાઇટિસ થઈ જાય, જ્યારે થાપાનો ગોળો ઘસાઈ જાય, જેને કહેવાય છે હિપ આર્થરાઇટિસ, જેના અલગ અલગ કારણો હોય છે, એ આપણે અલગ એક વિડીયોમાં આપણે ઓલરેડી ડિસ્ક્રિપ્શન આપેલું છે. તો એ કેવો દેખાય? તો મિત્રો, આવું આપણે જે કોલીફ્લાવર જે કહેવાય, ફુલેવરનું આપણે જે શાક હોય એ ફુલેવર જેવું એવો ગોળો થઈ જતો હોય છે અને સામેની બાજુ સોકેટમાં પણ સારો એવો ઘસારો જોવા મળતો હોય છે. આની ઉપરનું આવેલું કાર્ટિલેજ જેને પ્લાસ્ટર કહેવાય એ નીકળી જતું હોય છે અને નીચેની દિવાલો દેખાતી હોય છે. હવે એની ટ્રીટમેન્ટ શું હોય? તો મિત્રો, આ એક સરસ સિરામિક ઓન સિરામિક, એટલે કે એકદમ જોરદાર અત્યારે માર્કેટમાં લેટેસ્ટમાં લેટેસ્ટ જોઈન્ટ કહેવાય છે સિરામિક ઓન સિરામિક જોઈન્ટ. અને આવી રીતે આપણે ગોળાની બંને સરફેસ, હિપ જોઈન્ટની બંને સરફેસ આપણે બદલી દેતા હોઈએ છીએ. જેમ કે આ એસિટાબુલમમાં એક સોકેટ આવી જાય છે અને બીજી બાજુ આવી રીતે સ્ટેમ વડે એની ઉપર ગોળો મૂકીને આ ફિટ થઈ જતો હોય છે અને પછી સરસ રીતે દર્દી બીજા દિવસે ચાલી શકે છે અને એ બધી પ્રકારની મુવમેન્ટ કરી શકે છે. Thank you.